ખૂબ ખૂબ ધન્યવાદ. એવા અમારે ગિરધારી રામ મહારાજ, એમનું શરીર, એમના હાડકાનું ખાતર કરી નાખ્યું છે. જો જો જુઓ તો ગિરધારીનો ડંકો વાગતો હોય. રાજસ્થાનના પેલા છેડે જાઓ ને તમે, તો કે કોણ? કે સોમળો ગિરધારી. એટલે અમે હોય સુધી ઠેઠ કે પહોંચ્યો. અને આ બાજુ તમે ઠેઠ બંડેરાવ ને મુંબઈ ને મહારાષ્ટ્ર જાઓ તોય સોમળો ગિરધારી, મારી હોડી શિકારો સોમળા ગિરધારી, ગિરધારી. એવા ગિરધારી રામ મારે ભેમજી રામ મહારાજ એવા ને એવા. એ ભલે નેચા બેઠા હોય, પણ એમના મનથી ખૂબ એમનો ખૂબ સહયોગ રહ્યો છે આ પરિવારને. આ સંત મેળાવડામાં એમનો ખૂબ સહયોગ હોય છે, ગમે ત્યાં હોય એવા ભેમજીભાઈનો પણ સહયોગ મળ્યો છે. અમારે બાબુરામ મહારાજ આજે પધાર્યા છે, અમારા ગુરુભાઈ જવનરામ મહારાજ, તેમજ બાપુ ચેરારામ, નરેશરામ મહારાજ, રઘુનાથરામ મહારાજ, કાળુરામ મહારાજ, આ બધા મહારાજ કે ચોથી થઈ ગયા. કોઈ લાલ નથી પહેર્યા, કોઈ કાળા કપડાં પહેર્યા નથી અને બરાબર ચોટલાય કર્યા નથી. ના સી રીતે બળી કોઈ સમજણ પડે છે? આ સમજવાની વાત છે. તો આગળ બધા સંસારી કર્યા છે. રંકા વંકા સદના કસાઈ, ગોરા કુંભાર, નરસિંહ મહેતા, કર્માબાઈ, મીરાબાઈ, ગોરા કુંભાર, કબીર સાહેબ, નિરોધ મહારાજ, આ બધા સંસારી હતા. બધાના ઘરે હતા છોકરા બૈરા બધી. અને આપણા છે ને, એટલે સંસારી સૌથી ઊંચો છે. ગમે ત્યાં ફરીને આવે, ભલે ભાખરમાંથી બાપજી આવ્યા હોય, પણ જવું પડે સંસારીને તો જવું પડે ને. કેમ કે કપડું સંસારી આલે, ટુકડો સંસારી આલે અને ભેટ પૂજાય સંસારી. પણ બાપજી પાસે તો કોઈ હોય એને જ બાવો કહેવાય. પછી રૂપિયા ભેળા કરે અને બાવો કહેવાય નહીં. કબીર સાહેબે કીધું કે સાધુ ભૂખા ભાવ કા, ધન કા ભૂખા નહીં. જો ભૂખા હે ધન કા, વો સાધુ નહીં. ધન હરે ને ધોખો ન હરે તો ગુરુ કાર્ય શું કરે? ધન તો લઈ લે, પણ આપણું જે દુઃખ ન મટે, જે લખ 84નો અવતાર 84માં ફરતા ફરતા આવ્યા, એ જન્મ મરણનો ફેરો ન ટળે તો ગુરુ આપણું કાર્ય શું કરે? એટલે આ સમજવાની વાત છે. સમજણનું સુખ છે ન્યારું, સંતોભાઈ, સમજણનું સુખ છે ન્યારું. આ સમજવાની વાત છે અને સંતો પાસેથી સમજણ મળે છે, બીજું કોઈ મળતું નથી. આપણે બધા ડોળની પાછળ પડી ગયા કે રંગાયેલા હોય એ બાપજી તો. આ તો બધા પણ રંગવાનું હતું મનને. કપડા બી રંગ્યા મેં તો અંગડા બી રંગ્યા, મતા ન રંગ્યા મેરે મન કા, મેરા ખલકા ભરી દે ગુરુ આનંદ કા.
કપડા રંગ્યા, આંગળા રંગ્યા, પણ મન રંગ્યું નહીં. આ રંગવાનું હતું એ રંગવા વગર રહી ગયું અને નતો રંગવાનું એ રંગાઈ ગયું. એટલે આપણે આવું ન થાય એ માટે આ મનુષ્ય જીવનનો અર્થ જ એક મોક્ષની માર્ગ છે, બીજું કોઈ છે? રૂપિયા ભેળા કરવા, ધન ભેળું કરવું, સારી બોડી બનાવવી, કેમ કે મારે થોડો સામાન ઓછો, મટીરિયલ ઓછું વાપર્યું હોય, એનાથી કોઈ મતલબ છે? પણ સમજ્યા હશો તો મેળ પડશે, નહીતર પડશે નહીં. એટલે આ મહાપુરુષો મનનું ઓપરેશન કરાવે છે કે મનુષ્ય મનુષ્યની વાત કરી, મનુષ્ય કેને કહેવાય? દારૂ પીએ તો દારૂડિયો કહેવાય, માંસ ખાય તો રાક્ષસ કહેવાય, ચોરી કરે તો ચોરટો કહેવાય, જુગાર રમે તો જુગારીયો કહેવાય, અને જારી કરે કે લુચ્ચાઈ કરે તો એને પણ માણસ કહેવાતો નથી. ના કોઈ ન કરે તો એને શું કહેવાય? માણસ કહેવાય ને. અને ભગતનું લાયસન્સ તમારે લેવું પડે ને મળી જાય કે એ તો કોઈ કરતા, એ તો ભગત છે ભાઈ. એટલે તમારે કોઈ સહી કરાવવા જવું ન પડે, એ તો થઈ જાય ઓટોમેટિક. એટલે એને મનુષ્ય કહેવાય. તો ગુરુ ગુરુ પદ પંકજ પૂજતા અને 14 લોક પૂજાય, પણ સેવ વિરંચી શારદા, અરે તો જસ ગુરુ ના ગાય. તો लिखने में तो है लंबा घणा, अने पढ़तो न आवे पार। अर्जुन अक्षर एक में तो समा गयो संसार। तो आग लगी आकाश में अन खन खन जरे अंगार। जो न होते जगत में संत तो अजल मरता संसार। सदगुरु महाराजनी। કારણ કે સમયના અભાવ પ્રમાણે મર્યાદામાં રહેવું પડે અને મર્યાદા તોડીએ ને તો